Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, અત્યારે બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો, રવિવાર હોય તો આજે ટ્રાફિક વધારે છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ, પછી બાપાના અંદર દર્શન કરાવીએ. તો અત્યારે ગેટની આગળ આવી ગયા છે અને અંદર જઈએ ગેટની અંદર, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો કે આજે રવિવાર હોય તો ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા સૌપ્રથમ તો પહેલાં આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવશે, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, મુકેશભાઈ વાસિયા bapasitaram, અશોકભાઈ દેવમુરારી bapasitaram. તો કાળ ભૈરવદાના નજીકથી દર્શન કરાવીએ. જય કાળ ભૈરવદા. સુંદર મજાના કાળ ભૈરવદાના દર્શન જોઈ શકો છો. જય જય bapasitaram. મહેશભાઈ bapasitaram, અશ્વિનભાઈ bapasitaram, સંજયભાઈ અગ્રાવત bapasitaram. એના સમયે થોડોક વરસાદ હતો મિત્રો, પાંચ સાડા પાંચ છ વાગ્યા બાજુ વરસાદ હતો થોડોક. બાપાની મોજ રાજકોટમાં થોડાક સાટા આવી ગયા છે સારા. તો ચાલો મિત્રો, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. સુરેશભાઈ અમદાવાદી ખાંભડા, જય બાપા સીતારામભાઈ ખાંભડા જેનિસ. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. જય હો બંડીધારી બાવલિયા. આજે રાજકોટમાં વરસાદ નથી, અમારે થોડાક સાટાને એવું હતું સારું થોડું. ચેતનભાઈ કોઠારી bapasitaram. રાજકોટમાં બાપાની મોજ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. વરસાદી વાતાવરણ હોય એમ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. bapasitaram અંજાર સીધા સીટ ખબર અંજારથી જિગ્નેશભાઈ bapasitaramભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા, ટંકારા અમિતભાઈ બાપાની મોજ, જિગ્નેશભાઈ દરજી બાપાની મોજ, bapasitaram. તો આ છે ગાંધી મંદિર. ચાલો મિત્રો, અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું મિત્રો. ચિરાગ ચિરાગભાઈ બાપાની મોજ, જય હો બંડીધારી બાવલિયા, જય શ્રી બજરંગદાસ બાપા. મુકેશભાઈ વાસિયા બારડોલીથી. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આવી છે સમાધિ મંદિર. આ એમ મેલડી વાળા બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જય હો બંડી થારી બાવલિયા બાપાની જય જય હો. મિત્રો, જે મિત્રો નવા છે તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી બાપાના સવારે અને સાંજે આઠ દિવસ સુધી રોજ બાપાના દર્શન થઈ શકે. સવારે આપણે આઠ વાગ્યા બાજુ લઈ દર્શન કરાવી છે, રાત્રે સાડા આઠ પછી અને સાત વાગ્યા બાજુ છે સાંજના સંધ્યા આરતીના લાઈવ દર્શન હોય છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. અહીંથી પણ જોઈ શકો કે સુંદર મજાનું બાપાનું મંદિર લાગી રહ્યું છે. ધજા સુંદર મજાની ફરકી રહી છે. દેવમ ત્રિવેદી પીટી, બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ જોશી, શ્રી માળી, વર્ષાબેન, બાપા સીતારામ, જય બજરંગદાસ બાપા. અહીં મેલડીવાળા જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો જય હો મારા બંધ બાવલિયાની જય હો. ચાલો ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. આભાર ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે બધા ટાઈમ કાઢીને જોડાશો. જાંબુસા ઉષા બાપા સીતારામ. તો ધ્યાન મંદિરે જય મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવી કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો. હાર્દિકભાઈ સોલંકી બાપા સીતારામ. તો બાપાના દર્શન કરાવી. બીજું એ કે બાપાની ધૂન છે, આખો શ્રાવણ મહિનો છે ચાલુ હોય છે, આખો શ્રાવણ માસ અખંડ ધૂન ચાલતી હોય છે મિત્રો. રાહુલભાઈ સંબંધ, ભાવેશભાઈ જોશી, નીરુભાઈ જોશી, કાંતિલાલ પટેલ હરિપુરાથી કાંતિભાઈ જોડાઈ જશે. બાપા સીતારામભાઈ. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બાપા સીતારામ ધૂન જોવા મળશે બાપાને આજે. ભાઈ સંજય ગમારા બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ ગોહિલ બાપા સીતારામભાઈ. તો અહીંયા ધ્યાનથી જોઈ શકો છો કે બાપાના દર્શન થાય છે. બે આંખ નાક કાન મોઢું દેખાય છે. બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. રમેશભાઈ ચૌહાણ, બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જય માતાજી ભાઈ. તો વર્લ્ડની અંદર બાપાના દર્શન થાય છે મિત્રો, જોઈ શકો બે આંખ નાક કાન મોઢું સુંદર મજાનું જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા ધૂનના પણ દર્શન કરાવીએ કે બાપાની ધૂન છે ચાલુ હોય છે અને ચાલુ હોય છે. સુંદર મજાના બાપાના દર્શન. મુકેશભાઈ ગમાડ બાપા.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ દર્શન કરાવીએ.
ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
આગળ મૈત્રા વાઘાણી બાપા સીતારામ, જય શ્રી રામ.
રામ જય રામ જય જય રામ શ્રી રામ જય
શ્રી રામ જય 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 રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રવજીભાઈ ક્યાડા બાપા સીતારામભાઈ, બાપા સીતારામભાઈ જય બજરંગબલી. અશોકભાઈ દેવમુરારી. ત્યાંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને મંદિરના દર્શન કરાવીએ. મૂર્તિ મંદિરના છે, કાલે રાત્રે દર્શન કરાવશું, કેમ કે આઠ દિવસ સુધી છે. આપણે રોજ લઈએ રેગ્યુલર લાઈવ દર્શન કરાવશું. હમણાં અમારા એમ પણ રજા જ છે મિત્રો આઠ દિવસની. અશોકભાઈ બાપા જીયા, બાપાના સુંદર મજાના દર્શન. જીયા પસ્તરામભાઈ, ગાંધી મંદિરના બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો. રામધૂન બોલતા ભક્તોને બાપા સીતારામ. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને આપણે બાપાના મંદિરના પણ દર્શન કરાવીશું. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. મુકેશભાઈ વાંસિયા, ખૂબ ખૂબ આભાર. તો ફરી પાછા સવારે આપણે છે મિત્રો આઠ વાગ્યા બાજુ લાઈવમાં મળીશું મિત્રો. આઠ અથવા સાડા આઠ બાજુ છે બાપાના લાઈવ દર્શન કરાવશું. વહેલા મોડું થઈ શકે પાંચ દસ મિનિટ મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ. બાપાના મંદિરના પણ દર્શન કરાવશું. લાઈવમાં બની રહેજો મિત્રો.
જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય. આપણે બજરંગ બજરંગ તમે ક્યાં ગામના? મારા બાપા સીતારામના મંદિરે સેવા કરવા. મારું ગામ Bagdana છે અને હું રોજ બાપાના લાઈવ દર્શન કરાવું છું. અને સવારે છે, કાલે સવારે આઠ વાગે અથવા સાડા આઠે બાપાના લાઈવ દર્શન છે. સાંજના સમયે છે સાત વાગ્યા પછી સંધ્યા આરતીના રોજ લાઈવ દર્શન છે રેગ્યુલર આઠ દિવસ સુધી, અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન છે મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી ઘરે બેસીને પણ બીજા લોકો દર્શન કરી શકે. રવિજીભાઈ બાપા સીતારામભાઈ, સંધુભાઈ ચૌહાણ બાપા બોટાદથી, સ્વાતિ નાગર બાપા સીતારામ. તો ફરી પાછા સવારે આઠ અથવા સાડા આઠે છે લાઈવમાં મળીએ મિત્રો. તો આજને એટલે જ રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રી મિત્રો. આજનું એટલે સુધી રાખીએ.